સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં મળેલા યુવકના મૃતદેહથી આ વિસ્તારમાં ચકચાર મચી હતી. ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવેલા ગોડાદરા પોલીસને તપાસ દરમિયાન જણાયું કે યુવકની મૂઢમાર મારી નિર્દય રીતે હત્યા કરવામાં આવી છે. મૃતકની ઓળખ સોહેબ શેખ તરીકે થઈ હતી. શોહેબ શેખની માતાએ લિંબાયત પોલીસ સ્ટેશનમાં તેમના પુત્ર ગુમ થયાની ફરિયાદ કરી હતી. માતાને જાણ થતાં તેઓ ગોડાદરા પહોંચ્યા, જ્યાં તેમને મૃતદેહ તેમના પુત્રનો જ હોવાનું સ્પષ્ટ થયું. માતાએ પોલીસમાં જણાવ્યું કે રાતે દરમિયાન શોહેબ ફોન કરીને આરોપીઓએ પૈસા માંગી રહ્યા હોવાનું જણાવ્યું હતું. આરોપીઓએ મૃતક પાસેથી અગાઉ 1 લાખ રૂપિયા લીધા હતા અને વધુ રૂપિયા માટે દબાણ કરી રહ્યા હતા. શોહેબે માતાને આરોપીઓને આપવા માટે 20,000 રૂપિયા માંગ્યા હતા, પરંતુ માતાએ રૂપિયા ન હોવાને લઈને ફોન કાપી દીધો હતો. ત્યારબાદ શોહેબ રાતભર ઘરે પરત ન ફરતા પરિવાર ચિંતિત બન્યો હતો. સવારે તેની હત્યા થયાની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ગોડાદરા પોલીસે ઝડપી કાર્યવાહી હાથ ધરી બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને સમગ્ર મામલે વધુ પૂછતાછ હાથ ધરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે. ત્યાં તારીખ 2જી ડિસેમ્બરના રોજ સાંજે 6-7 વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનનોન ડેડ બોડી પડેલી છે, જેના પર મૂળ માર મારેલો છે. આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા, હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે, જે ઉધનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે જે આરોપી છે મેઇન શિવો, એણે લાકડી વડે માર મારેલ છે અને એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી. તે અરસામાં લિંબાયતમાં પણ મિસિંગ માટેની એક લેડી આવ્યા હતા કે જે પોતે એના ભાઈ મિસિંગ છે એની મિસિંગની ફરિયાદ આપવા માટે આવતા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આ આપનો સન છે કે નહીં. તો એના મધરે આવીને આઈડેન્ટિફાય કર્યું જે શોએબની ડેડ બોડી હતી, જે સંદર્ભે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. અને રાત્રે જે બે આરોપી રાઉન્ડ અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતાં ખબર પડી કે રાત્રે જે મૂળ માર મારેલો હતો એના કારણે થઈ અને શોએબનું મૃત્યુ થયેલ છે.